નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલમાં ફરીથી આપને અપડેટ આપવા માટે આવી ગયો છું. મિત્રો, સૌપ્રથમ તો આપનું હાર્દિક સ્વાગત કરું છું. શિક્ષણ સહાયક ભરતી જે ચાલી રહી છે 11, 12, ઉચ્ચતર માધ્યમિકમાં, તો એના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કયા પ્રમાણપત્રો રજૂ કરવાના થશે તેની યાદી જાહેર કરી દેવામાં આવી છે. ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી યાદી જે મૂકવામાં આવેલી છે તે આપની સમક્ષ રજૂ કરું છું. તમામ ઉમેદવાર સુધી પહોંચાડજો. એ પહેલાં આપને જણાવી દઉં, ચેનલ સબસ્ક્રાઇબ ન કરો તો સબસ્ક્રાઇબ કરી લેજો. વિદ્યા સહાયક ભરતી, જ્ઞાન સહાયક ભરતી, ખેલ સહાયક ભરતી, શાળા સહાયક ભરતી, તમામ અપડેટ તમને આ All Help Guruji તમારી ચેનલમાં મળી જશે. તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અત્યારે જ લાલ બટન દબાવી દો. આવો ફટાફટ તમારો સમય બગાડ્યા વગર ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કયા કયા પ્રમાણપત્રો તૈયાર રાખવાના છે તેની માહિતી તમને આપી દઉં. તો અહીંયા જે પ્રમાણપત્રો, ગુણપત્રકો અને આધાર પુરાવાની વિગત આપેલી છે dv લિસ્ટમાં. જે ઉમેદવારો છે એમને તારીખ જે છે ટૂંક સમયમાં આપવામાં આવશે, પરંતુ અત્યારે તમે તૈયારી કરી શકો એટલા માટે આ બોર્ડ દ્વારા તમને માહિતી આપી દેવામાં આવી છે. સૌપ્રથમ તો જન્મ તારીખના પુરાવા માટે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા ધોરણ 10નું ક્રેડિટ સર્ટી જે છે તે તમારે તૈયાર રાખવાનું છે. ઉમેદવારનું આધાર કાર્ડ, ઉમેદવારની માતાનું આધાર કાર્ડ, આધાર કાર્ડ ના હોય એવા કિસ્સામાં માતાનું સાચું નામ હોય એવો માન્ય આધાર જન્મ તારીખનો દાખલો પણ ચાલશે. પાસપોર્ટ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, રાશન કાર્ડ, માતાના નામની ઓળખ સતી થાય તેવો પુરાવો જોશે. દ્વિસ્તરીય ટાટ 2023ની માર્કશીટ, સ્નાતકની માર્કશીટ જોશે, એનું ટ્રાયલ સર્ટી જોશે, એનું ડિગ્રી સર્ટિફિકેટ જોશે. અનુસ્નાતક કરેલ હોય તો એની માર્કશીટ, એનું ટ્રાયલ સર્ટી, એનું ડિગ્રી સર્ટી. વ્યવસાયિક સ્નાતક તમે જે કરેલ છે બીએડ, તો એની માર્કશીટ, એનું ટ્રાયલ સર્ટી, એનું ડિગ્રી સર્ટી અને એનસીટીઈ માન્યતા પ્રમાણપત્ર આપવામાં આવે છે જે તમારી પાસે હશે એ પણ તમારે તૈયાર રાખવાનું છે. કુલ ગુણ મેળવેલ ગુણ અન્વયે કોલેજ યુનિવર્સિટીનું પ્રમાણપત્ર જે ઉમેદવારોની માર્કશીટમાં માત્ર સીજીપીએ, સીપીઆઈ ગ્રેડ દર્શાવેલ હોય એમના માટે. જાતિ અંગેનું પ્રમાણપત્ર પણ જોશે. નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જોશે, ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર જોશે. જે ઉમેદવારોનું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ અને ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર અગાઉના વર્ષનું હોય તો અરજદારે આવક મર્યાદા બદલાયેલ નથી તે અંગેનું કબૂલાતનામું પણ કરવાનું રહેશે. આપણે જાણીએ છીએ કે નોન ક્રિમિનલ સર્ટી જે છે એ 3 વર્ષ સુધી ચાલતું હોય છે, તો આગળના વર્ષનું હોય તો તમારે આવક મર્યાદા અંગે એક કબૂલાતનામું કરવાનું રહેશે કે તમારી આવક જે છે તે આટલી છે. શારીરિક અશક્તતા ધરાવતા હોય તો તે અંગેનું પ્રમાણપત્ર તૈયાર રાખવું. વિધવા હોવા અંગેનો દાખલો જો લાગુ પડતો હોય, પુનઃ લગ્ન કરેલ નથી તે મુજબનું સોગંદનામું સોના સ્ટેમ્પ પેપર ઉપર નોટરી સમક્ષ કરાવી રજૂ કરવું. માજી સૈનિક જો હોય તો એનું ઓળખપત્ર, ડિસ્ચાર્જ સર્ટિફિકેટ. સરકારી ગ્રાન્ટેડ શાળામાં શિક્ષક તરીકે કાર્યરત ઉમેદવારોએ શું રજૂ કરવાનું છે? તો હાલ જો તમે સરકારી શાળામાં ફરજ બજાવતા કર્મચારી હો તો સત્તા મંડળ પાસેથી જાહેરાતની તારીખથી અરજી કરવાની અંતિમ તારીખ દરમિયાન મેળવેલ અત્રેથી સૂચવ્યા મુજબના નિયત નમૂનાનું વાંધા પ્રમાણપત્ર એટલે કે એનઓસી રજૂ કરવાની રહેશે. સરકારી અનુદાનિત શાળામાં પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હોય તેવા ઉમેદવારોએ નિયત નમૂનાનું 300 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર નોટરી સમક્ષ કરાવી અને રજૂ કરવાનું રહેશે.
શિક્ષણ વિભાગ સિવાય સરકારના અન્ય વિભાગ હેઠળ બોર્ડ કે નિગમમાં તમે જો નોકરી કરતા હોય તો તેવા ઉમેદવારોએ એનઓસી પ્રમાણપત્ર રજૂ કરવાનું છે અને 100 રૂપિયાનું નિયત નમૂનાનું સોગંદનામું પણ સ્ટેમ્પ પેપર ઉપર નોટરી સમક્ષ કરાવીને રજૂ કરવાનું રહેશે. કોઈ પણ સરકારી વિભાગમાં ફરજ બજાવતા ના હોય એવા ઉમેદવારો, એટલે કે કરાર આધારિત કોઈ નિમણૂક ધરાવતા ઉમેદવારો હોય તો સાદા કાગળ ઉપર નિયત નમૂનાનું સ્વઘોષણાપત્ર રજૂ કરવાનું રહેશે. આ દરેકના નમૂના જે છે તે સાઇટ ઉપર મૂકવામાં આવેલા છે, તે આપે જોઈ લેવા વિનંતી છે અને શાંતિથી આ બધી જ કોપીઓ જે છે, નકલ જે છે તૈયાર કરવી અને સમગ્ર ભરતી દરમિયાન તમારે વેબસાઇટ જે છે તે ખાસ જોતી રહેવાની છે. અને અહીંયા ખાસ સૂચના છે કે આ જે પ્રમાણપત્રો છે એ તમારે સુચારુ રીતે તમે કરી શકો એટલા માટે મૂકી દેવામાં આવ્યા છે. તમામ ઉમેદવારોને આ વિડીયો મોકલવાનું ભૂલતા નહીં. dv સમયે તમારે જે પ્રમાણપત્રો રજૂ કરવાના છે એની અપડેટ આપી છે અને આગામી અપડેટ ટૂંક સમયમાં આપીશું. આપણે કંઈ બી અપડેટ આવશે, નવી લેટેસ્ટ અપડેટ આવશે વિદ્યાસહાયક ભરતીની કે શિક્ષણ સહાયક ભરતીની, તો આ ચેનલમાં મૂકી દઉં છું, આપ સૌ જાણો છો. ફરીથી આપને જણાવી દઉં કે તમે સબસ્ક્રાઈબ નથી કરતા, સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોન દબાવી દો અને લાઇક કરવાનું તો ભૂલતા નહીં. તમારા માટે અમે મહેનત કરી માહિતી ભેગી કરીએ છીએ અને આપને આપીએ છીએ, આપના સુધી પહોંચાડીએ છીએ, તો જરૂરથી શેર કરજો. મળીએ છીએ નવી અપડેટ સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો મારા વાલા સબસ્ક્રાઈબર મિત્રો. જય હિન્દ, જય ભારત.